ઓહો હો હો, કયા ગામના ગોરી, આ શબ્દો કાને પડતાં જ જેનું નામ આપણા હોઠે રમતું થાય, જેમની હાસ્યાસ્પદ પ્રતિકૃતિનો આભાસ થાય એવા ગુજરાતી ફિલ્મોના હાસ્યના સુપરસ્ટાર અભિનેતા રમેશ મહેતાનો જન્મ 22 જૂન 1932માં રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના નવાગામમાં પિતા ગિરધરલાલ અને માતા મુક્તાબેનને ત્યાં રમેશ મહેતાનો જન્મ થયો હતો. નાનપણથી તેમને નાટકો લખવાનો અને અભિનય કરવાનો ખૂબ જ શોખ હતો. તેઓ સ્કૂલમાં પણ નાટ્ય સ્પર્ધામાં ભાગ લેતા હતા. રમેશ મહેતાના પિતા ગિરધરલાલે નાનપણમાં જ રમેશ મહેતાને સૌરાષ્ટ્રના વિવિધ ગામોમાં પ્રવાસ કરાવ્યો હતો, જેના કારણે રમેશ મહેતા દરેક પ્રકારની બોલી, લહેકો અને લોકોની રહેણીકરણીથી પરિચિત થયા હતા. રમેશ મહેતાએ માત્ર 6 વર્ષની ઉંમરમાં નાટક મંડળીમાં કામ કર્યું હતું. તેઓ નાટકની પ્રેક્ટિસ ઘેર માની સામે કરતા હતા. ગિરધરલાલ સાહિત્ય કલામાં નિપુણ હતા, જેના કારણે તેમના પુસ્તકોના અભ્યાસથી રમેશ મહેતા સાહિત્યમાં ખૂબ જ નિપુણ બન્યા. પોતાની 14 વર્ષની ઉંમરમાં રમેશ મહેતાએ રામાયણ, ભાગવત ગીતા જેવા ઘણા બધા પુસ્તકોનું અધ્યયન કર્યું. રમેશ મહેતા એક સારા લેખક હતા. તેઓના નાટકો સ્કૂલોમાં ભજવવામાં આવતા, સાથે તેઓ ઘણા નાટકોમાં અભિનય પણ કરતા હતા. તેમના પિતા દૂધના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. રમેશ મહેતા મોડી રાત સુધી નાટકો જોવા માટે જતા હતા, જેના કારણે તેઓ જૂની એસએસસીમાં નપાસ થયા અને તેમના પિતાએ તેમને દૂધના વ્યવસાયમાં જોડી દીધા. પરંતુ રમેશ મહેતા તે વ્યવસાયમાં ના ટકતા પીડબ્લ્યુડીમાં નોકરીએ લાગ્યા અને વંથલી સાઇટ પર કામે લાગ્યા, પરંતુ તેને નોકરી પણ છોડીને તેઓ છાપાના પ્રૂફ રીડર તરીકે નોકરીએ લાગ્યા. પોતાની 17 વર્ષની ઉંમરે 1949માં વિજયા ગૌરી સાથે તેમના લગ્ન થયા. ઈશ્વરની કૃપાથી તેમના ઘેર બે દીકરી અને બે દીકરાનો જન્મ થયો. તેમની આર્થિક સ્થિતિ પણ ખૂબ સુધરવા લાગી. સાલ 1955માં ઈરાની કંપનીની નાટક કંપનીમાં તેઓ જોડાઈ ગયા અને ભારતભૂષણ થિયેટરમાં મહિના નોકરી કરી. તેઓ મુંબઈ આઈએનટીમાં જોડાયા અને ત્યાં તેઓ મેકઅપ, સ્ટેજ ક્રાફ્ટ, અભિનય શીખ્યા. આ પરિસ્થિતિમાં તેમણે બે નાટકો લખ્યા, સુડી વચ્ચે સોપારી અને હું એનો વર છું. આ બંને નાટકો ખૂબ જ સફળ રહ્યા. સાલ 1969માં તેમણે હસ્તમેળાપ નામની ફિલ્મ લખી અને ત્યારબાદ 50થી વધારે ફિલ્મો તેમણે લખી અને ઘણા ગીતો પણ લખ્યા. 70ના દાયકામાં તેમણે જેસલ તોરલના સંવાદો લખ્યા અને જેસલના ભાઈબંધનું પાત્ર ભજવીને લોકોને ખૂબ હસાવ્યા. ત્યારબાદ રમેશ મહેતાએ ઘણી બધી ફિલ્મોમાં કોયલડી તરીકે દમદાર અભિનય થકી ખૂબ જ લોકપ્રિયતા મેળવી. અભિનેતા કોઈ પણ હોય, પરંતુ રમેશ મહેતાની કોઈ પણ ફિલ્મોમાં એન્ટ્રી જોવા હંમેશા લોકો ઉત્સાહિત રહેતા હતા. તેમની લોકપ્રિયતા એટલી હદે છવાઈ કે તેઓ દિવસ રાત શૂટિંગ કરતા હતા. તેમની પાસે ફિલ્મોની લાંબી લાઈન હતી. તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મોટાભાગના સુપરસ્ટાર સાથે કામ કર્યું અને તેમનો ફોટો પોસ્ટર પર લોકો જોશે તો જ ફિલ્મ જોવા જતા હતા અને રમેશ મહેતાની ફિલ્મોમાં એન્ટ્રી થતાં જ થિયેટરોમાં સીટીઓ વાગવા લાગતી હતી. રમેશ મહેતાએ 200મી પણ વધારે ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો હતો. રમેશ મહેતાની ફિલ્મ કેરિયર દરમિયાન ઘણા બધા એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. તેઓ હંમેશા લોકોની મદદ કરવા માટે આતુર રહેતા હતા. સ્વભાવે ખૂબ જ હસમુખા અને વિસ્તારમાં ખૂબ જ નામના ધરાવતા રમેશ મહેતા સામાજિક કાર્યોમાં પણ ખૂબ જ આગળ રહેતા હતા. રમેશ મહેતાને ગુજરાત ગૌરવ ખિતાબ, સંગીત નાટક એકાદમી એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. ગુજરાતી ફિલ્મમાં દમદાર અભિનય થકી ખૂબ જ લોકપ્રિયતા મેળવી. 78 વર્ષની ઉંમરે 11 મે 2012ના રોજ લાંબી બાદ તેઓનું નિધન થતાં ગુજરાત આખાઈમાં દુઃખની લાગણીઓ પ્રસરી જવા પામી હતી. રમેશ મહેતા આજે પણ પોતાના અભિનયથી આપણી વચ્ચે જીવે છે.